હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુંદા અને કેરીના ખાટા અથાણાની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. ગુંદાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા વજનમાં પાંચસો ગ્રામ જેટલા ગુંદા લીધા છે. એક નંગ નાની કેરી લીધી છે. ગુંદા અને કેરીને એકદમ સરસ રીતે ધોઈ અને કોરા થાય ત્યારબાદ લૂછીને જ ઉપયોગમાં લેવાના છે. તો ગુંદા અને કેરીને મેં પહેલેથી જ ધોઈને જ રાખ્યા હતા. હવે ગુંદાને ડાળખીમાંથી આ રીતે અલગ કરી લેવાના છે. ગુંદાને ધોયા પછી એકદમ સરસ રીતે કોરા કરવા ખૂબ જ જરૂરી છે. જો ગુંદા થોડા ભીના રહી જશે તો અથાણું જલ્દીથી ખરાબ થઈ જતું હોય છે. તેથી એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગુંદા ધોયા બાદ એકદમ સરસ રીતે કોરા થઈ જાય ત્યારબાદ જ તેનું અથાણું બનાવવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે બધા જ ગુંદાને ડાળખીમાંથી અલગ કરી લીધા છે. ત્યારબાદ કેરીને નાના ટુકડામાં કટ કરી લઈશું. કેરીને છોલ્યા વગર જ તેના ટુકડા કરવાના છે. તમારે નાના મોટા જે સાઇઝના ટુકડા કરવા હોય તે સાઇઝના ટુકડા કરી લેવાના. અહીંયા હું અડધી કેરીનો જ ઉપયોગ કરવાની છું. જો તમારે વધારે ખટાશ જોઈતી હોય તો તમે આખી કેરીનો ઉપયોગ કરી શકો છો. કેરીના ટુકડાની જગ્યાએ તમે કેરીને છોલી અને તેને છીણી અને તેનું છીણ પણ ઉપયોગમાં લઈ શકો છો. તો આ રીતે નાની સાઇઝમાં ટુકડા કરી લેવાના. તો તમે જોઈ શકો છો કે કેરીના ટુકડા થઈ ગયા છે અને એકદમ નાની સાઇઝના રાખ્યા છે અને અડધી કેરીનો જ ઉપયોગ કર્યો છે. હવે કેરીના ટુકડાને આપણે લાસ્ટમાં ઉપયોગ કરવાના છે. હવે જે ગુંદાને આપણે ડાળખીથી અલગ કરીને રાખ્યા હતા તે ગુંદામાંથી તેના જે ઠળિયા આવતા હોય છે તે કાઢી લેવાના છે. ગુંદા એકદમ ચીકણા આવતા હોય છે, તેથી તેના ઠળિયા પેપર ઉપર કાઢીશું. તો ઠળિયાને કાઢી અને મૂકવા માટે ન્યૂઝપેપર લેવાનું છે. ત્યારબાદ એક બાઉલમાં ત્રણથી ચાર ચમચી જેટલું મીઠું લઈશું અને ઠળિયા કાઢવા માટે કોઈપણ અણીવાળું આ રીતે ચપ્પુ લેવાનું છે. હવે ગુંદામાંથી ઠળિયા કાઢવા માટે એક વાટણિયું લેવાનું છે. તો ગુંદાને આ રીતે ઊભું મૂકી અને તેની ઉપર ધીમેથી આ રીતે મારીશું તો ગુંદું એક સાઈડ પરથી કટ થઈ જશે. હવે તેમાં જે ઠળિયો દેખાય છે તે ઠળિયાને આપણે મીઠાના મદદથી કાઢવાનો છે. તો ચપ્પા ઉપર આપણે આ રીતે થોડું મીઠું લઈ અને હવે એ ચપ્પાથી આપણે ઠળિયો કાઢીશું, જેથી ગુંદામાં રહેલી બધી જ ચીકાશ નીકળી જાય. તો આ રીતે ચપ્પા ઉપર મીઠું લગાવી અને ગુંદામાંથી ઠળિયો કાઢવાથી ગુંદામાં રહેલી બધી જ ચીકાશ મીઠાના લીધે એકદમ સરસ રીતે દૂર થઈ જાય છે અને ઠળિયો પણ એકદમ સહેલાઈથી નીકળી જાય છે. તો ઠળિયો નીકળી જાય ત્યારબાદ ફરીથી ચપ્પાને મીઠાવાળું કરી અને અંદરથી બધી ચીકાશ સાફ કરી લેવાની.
તો તમે જોઈ શકો છો કે ગુંદામાંથી ઠળિયો નીકળી ગયો છે અને તેની ચિકાસ પણ દૂર થઈ ગઈ છે. તો હવે તેવી જ રીતે બીજા બધા જ ગુંદામાંથી ઠળિયો કાઢી અને તેને એક પ્લેટમાં મૂકી દઈશું. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. અને જો તમને મારા રેસીપીના વીડિયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. હવે તમે જોઈ શકો છો કે બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢી લીધા છે. તો હવે આ ગુંદામાં આપણે મસાલો ભરવાનો છે. આજે હું ગુંદામાં તૈયાર જે અથાણાનો મસાલો આવે છે તે ભરવાની છું. આ અથાણાનો મસાલો તમને કોઈપણ કિરાણા સ્ટોર પર આસાનીથી મળી રહે છે. પાંચસો ગ્રામ જેટલા ગુંદા છે તો તેની સામે અથાણાનો મસાલો અઢીસો ગ્રામ જેટલો લેવાનો. હવે મસાલાને આ રીતે ગુંદામાં ભરી દેવાનો. હાથની મદદથી મસાલો એકદમ સરસ રીતે દબાવીને ભરવાનો. તો આ રીતે મસાલો ભરી અને ગુંદાને એક બાઉલમાં મૂકી દઈશું. હવે આવી જ રીતે બીજા બધા જ ગુંદાને મસાલાથી ભરી દઈશું. જો તમે ગુંદા વજનમાં એક કિલો જેટલા લો તો તેની સામે મસાલો પાંચસો ગ્રામ લેવાનો અને કેરીનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. તો આ રીતે બધા જ ગુંદામાં મસાલો ભરી લેવાનો. તો તમે જોઈ શકો છો કે બધા જ ગુંદામાં એકદમ સરસ રીતે મસાલો ભરી લીધો છે. ગુંદા ભરી લીધા બાદ જે મસાલો વધે તે મસાલામાં જે કેરીના ટુકડા કરીને રાખ્યા હતા તે ઉમેરી દેવાના અને તેને ચમચીના મદદથી મિક્સ કરી લઈશું, જેથી બધો જ મસાલો કેરીના ટુકડામાં ભળી જાય. હવે કેરીના ટુકડાને મસાલામાં મિક્સ કર્યા બાદ આ બધા જ કેરીના ટુકડા ગુંદામાં ઉમેરી દઈશું. તો આ રીતે ગુંદામાં કેરી ઉમેરવાથી ગુંદા એકદમ સરસ અથાઈ જાય છે અને તેનો ટેસ્ટ પણ સરસ આવે છે. કેરીના ટુકડા આ રીતે મિક્સ કર્યા બાદ અથાણાને ઢાંકીને બે કલાક માટે રહેવા દઈશું. હવે બે કલાક બાદ તેમાં તેલ ઉમેરવાનું છે. તો સિંગ તેલને આ રીતે ગરમ કરી અને એકદમ ઠંડુ થાય ત્યારબાદ જ અથાણામાં ઉમેરવાનું. તેલને મેં પહેલેથી જ ગરમ કરી અને ઠંડુ કરી અને રહેવા દીધું હતું. હવે આ ઠંડા કરેલા તેલને અથાણામાં ઉમેરીશું. તો ગુંદા અને કેરી ડૂબે તેટલું તેલ અત્યારે ઉમેરીશું અને બાકીનું તેલ આપણે બીજા દિવસે ઉમેરવાનું છે. તો અથાણામાં તેલનું માપ તમારે થોડું વધારે જ લેવાનું, એટલે કે અથાણું ડૂબે તેટલું તેલ લેવાનું. તો આ રીતે તેલ વધારે લેવાથી અથાણું આખું વરસ માટે એકદમ સરસ રહે છે. હવે તેલ ઉમેર્યા બાદ અથાણાને મિક્સ કરી લઈશું.
અથાણાને બનાવીને તમારે સ્ટોર કરવું હોય તો કાચની બરણીમાં જ કરવાનું, તો અથાણું લાંબા સમય સુધી એકદમ ફ્રેશ રહે છે. હવે અથાણાને આ રીતે મિક્સ કર્યા બાદ તેને ઢાંકી અને ચોવીસ કલાક માટે આ રીતે બાઉલમાં જ રહેવા દેવાનું છે અને ચોવીસ કલાક બાદ તમે બરણીમાં ભરી શકો છો. તો તેને ઢાંકીને બહાર રહેવા દઈશું. મેં અથાણાને આખી રાત માટે આ રીતે બાઉલમાં રહેવા દીધું હતું. તો તમે જોઈ શકો છો કે અથાણું આપણું એકદમ સરસ રીતે પરફેક્ટ બની ગયું છે અને સાથે સાથે તેનો કલર પણ સરસ આવ્યો છે. તો હવે અથાણાને મિક્સ કરી લઈશું. હવે આ અથાણાને તમે એક દિવસ પછી ખાઈ શકો છો. તો છે ને ગુંદા કેરીનું ખાટું અથાણું બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે અથાણાને તમારે કોઈપણ આ રીતે કાચની બરણીમાં તમે ભરી શકો છો, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બરણી આપણી એકદમ સરસ રીતે કોરી હોવી જોઈએ. તો અથાણું ભરતા પહેલાં બરણીને ધોઈ અને લૂછી અને તાપમાં થોડીવાર તપાવી દેવાની, ત્યારબાદ જ તેમાં અથાણું ભરવાનું. અથાણું બરણીમાં ઉમેર્યા બાદ જો તમને તેલ ઓછું લાગે તો તેલ ગરમ કરી અને ઠંડુ પડે ત્યારબાદ ફરીથી ઉમેરી દેવાનું. તો તૈયાર છે આપણું ગુંદા કેરીનું ખાટું અથાણું. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. Thank you.